ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની નાનકડી બાળકી સાથે થયેલ દુષ્કર્મ, આ જઘન્ય અપરાધ માટે આરોપીને ફાંસી મળે અને બાળકીને યોગ્ય ન્યાય મળે તથા એક કરોડની સહાય સરકાર તરફથી આપવામાં આવે એવી માંગ સાથે તથા આવા જઘન્ય અપરાધ વિષયક ન્યાયની કલમમાં કડક સજાની જોગવાઈ કરવાના ફેરફારની માંગ સાથે ઝઘડિયા તાલુકાના સામાજિક કાર્યકરો પોતે ઉઘાડા પગે ઝઘડિયા ચોકડીથી ચાલતા પ્રાંત અધિકારી શ્રી ઝઘડિયા અને મામલતદાર અધિકારીને સામાજિક આગેવાન વૈભવ વસાવા, મિતેશભાઈ પડિયાર જેવા આગેવાનો આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી.
ભારત માતા કી જય! ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ. પીડિતાને ન્યાય આપો, પીડિતાને ન્યાય આપો, આરોપીને
ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ન્યાય આપો, ન્યાય આપો,
આરોપીને આરોપીને નરાધમને નરાધમને બાળકીને બાળકીને બાળકીને. નમસ્કાર, જય હિન્દ, જય ભારત મિત્રો. મિતેશભાઈ પઢિયાર અને મારી સાથે વૈભવભાઈ વસાવાની સાથે અંકલેશ્વરથી અને ઝઘડિયા તાલુકાના આજુબાજુમાંથી આવેલા તમામ સામાજિક કાર્યકર્તાઓનું સ્વાગત છે. આજ રોજ અમે પ્રાંત અધિકારી થકી જિલ્લા વહીવટી તંત્રથી લઈ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને એક રજૂઆત કરવા માટે આવેલા છે. ઝઘડિયા જીઆઈડીસીની અંદર દસ વર્ષની બાળકીની ઉપર જે પ્રમાણેનો બળાત્કાર, જે પ્રમાણેની હેવાનિયત એ નરાધમે ગુજારેલી છે, તો એ જ પ્રકારની હેવાનિયત, એ જ પ્રકારનો દર્દ એ નરાધમને પણ થવો જોઈએ. અને અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને અને ન્યાયપાલિકાઓને ખાસ કરીને આજે વિનંતી કરીએ છીએ કે આવા બળાત્કારીઓ માટે તો ફાંસીની સજા જ હોવી જોઈએ. આપે પ્રાવધાન કર્યું છે ભારતીય ન્યાય સંહિતાની અંદર પાસઠ એક અને પાસઠ બે, જેની અંદર સોળ વર્ષથી નીચેની જો બાળાની ઉપર કોઈ પણ નરાધમ હેવાનિયત ગુજારે તેને જઘન્ય અપરાધની શ્રેણીમાં લાખવામાં આવેલો છે, જેની અંદર વીસ વર્ષની સજા યા તો આજીવન કારાવાસની સજા છે. આમાં તમામ લોકો, ભારતીય જાગૃત નાગરિકો, તમામ સાથી મિત્રો દ્વારા આપ શ્રી અધિકારીઓને, આપ શ્રી ન્યાયપાલિકાને અને આપ શ્રી પ્રધાનમંત્રીને આજે આ આવેદન પત્ર દ્વારા ઝઘડિયા પ્રાંત દ્વારા આપને વિનંતી કરીએ છીએ કે ભારતીય ન્યાય સંહિતા બિલ ત્રેસઠ થી એકોતેર એની અંદર જે જોગવાઈ યૌન શોષણ માટે કરવામાં આવેલી છે તેની અંદર આરોપ સાબિત થતા સીધે સીધી આરોપીને ફાંસી જાહેરમાં આપવી જોઈએ, જેથી કરી આવી જે માનસિકતાવાળા લોકો છે એ લોકો આવા કૃત્ય કરવા પર અટકે. થોડા સમય પહેલા જ આપણે જોયું કે મણિપુરની ઘટના હતી. થોડા સમય પહેલા કોલકાતામાં બનેલી ડોક્ટરની સાથે જે ઘટના હતી, ત્યારબાદ દિલ્હીની નિર્ભયા કાંડ હોય, એટલે આ બધા કાંડો અને આ બધી હેવાનિયતો જોતા અમોને એવું લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક જગ્યાએ આપણી મા બેન દીકરીઓ આપણા ભારતમાં, આપણા ગુજરાતમાં આજે સેફ નથી, તો જ આ બધા રેપ બને છે. અને અમારી રાજ્ય સરકારને, ન્યાયપાલિકાઓને અને કેન્દ્ર સરકારને ખાસ વિનંતી છે કે આવા જઘન્ય અપરાધ માટે જે દેશમાં બહેનો દીકરીઓને પૂજવામાં આવે છે, એ દેશની અંદર બહેનો દીકરીઓની સાથે જે હેવાનિયત કરવામાં આવે છે, એ હેવાનિયત માનવતાને શર્મસાર કરી બહેનો દીકરીઓની લાજ આબરૂને લંકાવે એવી છે. માટે આજે અમે પ્રાંત અધિકારી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને અને ભારતીય ન્યાયપાલિકાઓને વિનંતી કરીએ છીએ કે આ નરાધમને જાહેરમાં ફાંસી આપવામાં આવે અને જે પીડિતા છે, હવે પછી આપણા ભારત વર્ષની અંદર આવી ઘટના કોઈ બીજી જગ્યાએ ના બને એ માટે ચોકસાઈ પૂર્ણ પગલાં લેવા અને જે પીડિતા છે એને ગણતરીના દિવસોમાં ન્યાય મળે એવી અમે માંગ સાથે આજે આ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીએ છીએ. બસ.